મેઘરજ નગરમાં વાત્રક નદીના કિનારે નીલકંઠ મહાદેવનું મંદિર આવેલ છે, જેમાં શ્રાવણ માસમાં હર સોમવારે સંધ્યા આરતી થાય છે અને અલગ અલગ શૃંગારથી દાદાનો શૃંગાર થાય છે. સમસ્ત ભૂદેવ પરિવાર દ્વારા અને અમારા અ, મંદિરના મહારાજ ધવલભાઈના સાનિધ્યમાં અલગ અલગ શૃંગારનું આયોજન થાય છે. આજે અ, અર્ધનારીશ્વર દાદાનો શૃંગાર છે અને જેનો બધા જ લોકો અ, હરિહર શૃંગારનો આનંદ લે એવી બધાને નમન કરું છું, પ્રાર્થના કરું છું. સોને કી છડી, રૂપે કી મસાલ, દરિયા
મોતે કી માલા ભૂપે છે
જગત પિતા શ્રી શંકર દાદાની શંભો. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.
મેઘરજ નગરના અંદર વાત્રક નદીના કિનારે શ્રી મેઘરજ નીલકંઠ મહાદેવ મંદિર આવેલ છે. ત્યાં દર શ્રાવણ માસ નિમિત્તે સોમવારે, પાંચમે, આઠમે, અગિયારસે, અમાસે રોશની કરવામાં આવે છે અને દર અલગ અલગ દિવસે દાદાના અલગ અલગ શૃંગાર કરવામાં આવે છે અને ત્યાં આગળ બ્રાહ્મણ સમાજ સમાજના નવયુવક મંડળ ત્યાં દાદાનો શૃંગાર કરી ધન્યતા અનુભવે છે. આજે બીજા દિવસે, આજે બીજો શ્રાવણ માસના બીજા દિવસે સોમવારે દાદાનું અર્ધનારી સ્વરૂપ, શિવ શક્તિનું સ્વરૂપ બનાવ્યું.